નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ મોટરસાયકલ ચોરીના ગુનો શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ, શ્રી ચિરાગ કુરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવ અટકાવવા, થયેલ ઘરફોડ વાહન ચોરીના વણશોધાયેલ ગુના શોધવા અને આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા તથા વિરમભાઈ ગઢવીનાઓ અબડાસા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા અનિલભાઈ ખટાણાનાઓને ખાનગીરાએ બાતમી હકીકત મળેલ કે નલિયા ગામના જખો ત્રણ રસ્તાથી આગળ જખો રોડની બાજુમાં બાવળોની જાળીમાં એક મોટરસાયકલ બિનવારસી હાલતમાં પડેલ છે. જે મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીકત મુજબની મોટરસાયકલ મળી આવેલ, જે બાબતે નલિયા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા નલિયા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર બસો એકતાળીસ ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબ ગુનો દાખલ થયેલ હોવાની હકીકત જણાઈ આવેલ. જેથી સદરુ મોટરસાયકલ બિનવારસ હાલતમાં મળી આવેલ હોય, જેથી મળી આવેલ મોટરસાયકલ કબજે કરી આગળની તપાસ અર્થે નલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.